જો તમે આમ જો, બધા લીંબુ છે ને એટલામાંથી તોડ્યા જો, એટલામાંથી આખું ખામણું ભરી દીધું. જો ને હવે એક જ આ છેલ્લો પાડવાનો છે. સ્વાગત છે તમારું આજના અમારા નવા vlogમાં. તો કેમ છો તમે બધા? મજામાં? આપણે પણ મજામાં. ને અત્યારમાં છે ને આપણે vlog ચાલુ કરી દીધો. સવારમાં આપણે આવ્યા હતા લીંબુ પાડવા. સવારમાં જો આમ જો દી તો અહીંયા લીંબુ પાડતા હતા. કાલે આપણે અહીંયા સુધી લીધા, આજે આપણે અહીંથી આમ લેવાના છે. એટલે જો અહીંયા પાડે છે અને આપણે અત્યારમાં vlog ચાલુ કરી દીધો છે. અને લીંબુ જોવો એટલામાં લાટ ભર્યા. જો અહીંયા છે, અહીં જો કેટલા ટીંગાય જો. એટલામાં છે ને લીંબુ લાટ છે. આ હારમાં જ તે, હારમાં નહીં, આમ તો બધાયમાં હવે થઈ ગયા. પહેલાં આપણે પીળા પીળા વીણ્યા હતા એટલે બહુ કાસા લીધા નહોતા, એટલે કાસા છે ને અત્યારે બધાય થઈ ગયા. બધાય જુઓ અવાજ થઈ ગયા. જુઓ હવા મોટા મોટા થઈ ગયા બધાય. એટલે હવે હવા છે ને બધા લઈ લેવાના છે. જો અહીં તોડે ને જો એ બધા લઈ લેવાના છે. ઓલક્યા મારા પપ્પાની વીણે ઓલક્યા દેખાડું કેટલા લીંબુ પડ્યા એ. આપણે કાલે લોલા પણ જ લીધા શેઠે થઈને. અને જો કેટલા લીંબુ પડ્યા. પાવ કાપી નાખ્યા આ છે. ના અહીંયા પાડે. આપણે ઘડીક પાડવા મળી, થોડીક ગાડીઓ થઈ જાય. કાલની જેમ આપણે 10-12 થઈ જાય તો ઘણી એટલી. એટલે છે ને ઘડીક પાડવી હવે. આમ તો હાર તો પૂરી નહીં થાય, તો જોવી કેટલાક પગવી છે. લીંબુ જોવો તમે આમ જો, જો બધા લીંબુ છે ને એટલામાંથી તોડ્યા જોવો, એટલામાંથી. હજી જોવો અહીંયા જોવો, પીળા પીળા હતા ને બધા પાડી દીધા. થોડાક કાસાય છે, પછી પાછા આવા છે જો આવા, એ પાછા કાલ થાય તો પાછા પીળા થઈ જાય. એટલે આવા બધા લઈ લીધા. જો હજી પાડે છે આ. એટલામાં લીંબુ તમે જો કેટલા પાડી દીધા. અને હજી ઓલક્યા છે જો આ છે.
કાસા રેવા દીધા, પીળા પીળા લઈ લીધા. અરે લોન વાગ્યો. આ જો હજી અહીંયા પાડે જ છે ગાઈસ. એટલા લીંબુ પાડી દીધા તો હજી અહીંયા પાડે જ છે. જો આખું ખામણું ભરી દીધું. આ છોડવામાં બહુ લીંબુ હતા. આમાં મોટા લીંબુ નથી, ઓલા નાના થઈને પીળા થઈ ગયેલા છે ને એવા બહુ છે. અહીં ક્યાંય લીંબુ છે જ તે હજી.
તારે મીટિંગ ઉતરાવો.
ત્રણ ગાડી છે ગાઈસ. ચા પાણી પીવા આવી આવ્યા હવે ઘડી. પછી ચા પાણી પીને પછી પાછો જશું પાડવા. હજી ગાડીઓ અહીંયા બે પડી છે. આ ત્રણ મોટી મોટી હતી લઈને ઈ આવ્યા. ચા પાણી પીને હવે જવાનું છે. તો હજી પોરો ખાઈ લેવી.
એના બધો ના ખલવવાનો.
અત્યારે કઈ ચા બની ગઈ છે ને, આપણે ચા પી લેવી, પછી જવાનું છે લીંબુ પાડવા.
1 minute later.
અત્યારે કઈ આપણે છે ને ચા પાણી પીને વી આવ્યા પાછા પાડવા અને આવીને કેટલા પાડી દીધા ખબર છે? આમ જુઓ ને, હવે એક જ આ છેલ્લો પાડવાનો છે, હવે પૂરું કરી નાખવાનું છે. ચા પીને આવીને છે ને ઓલા પણ લીધું થાંભલા વટીને અહીં પગ્યા અને અહીંયા લીંબુ જુઓ કેટલા છે. એ આ ઝીંઝામાં એટલામાં હતા, બધા પાડી દીધા. હજી આમાંય છે આમાં. તો એવું છે. હવે છે ને લીંબુ આપણે વીણ લેવાના છે. ટેકો ચડાવીને, ટેકો જુઓ અહીંયા આપણે ચડાવેલો છે, અહીંયા ચડાવી દેવાનો છે. પછી બહાર કાઢી લેવાના, પછી ડોલમાં ભરી લેવાના, પછી ભરીને પછી જવાનું છે ઘેરે. તો અત્યારે છે ને ભરી લેવી. તો અત્યારે ગાઈઝ આપણે છે ને vlog પછી નહોતો બનાવ્યો બપોરે, કારણ કે પછી લીંબુ ને એવું પછી બાંધી દીધું. જો લીંબુ ને એવું બધું કમ્પ્લીટ અત્યારે થઈ ગયું છે. પછી મેં કાંઈ vlog બનાવ્યો નહોતો. અને અત્યારે છે ને આમ જોવો દી જોવો તમે અહીંયા અત્યારે 6 વાગી ગયા છે. મારો પપ્પા ફોનમાં વાતું કરે છે ને, થોડોક અવાજ આવશે અને આમ થોડુંક ગીત વાગે છે એનો થોડોક અવાજ આવશે. અને અત્યારે છે ને ટેમ્પાની વાટે છે, ટેમ્પો આવે એટલે ભરી દેવાનું છે. એટલે હવે ટેમ્પાની વાટે છે. અને અત્યારે તો ગાહડીઓ આપણે થઈ ગઈ, કાલ જેટલી બાર બાર થઈ ગઈ. અને બધા આમ જો આપણે ઉપરથી એક ડાળામાં કાપી નાખી હતી, આંચિયાની ડાળ છે ને એ ઉપરથી કાપી નાખી હતી, ડાયરેક્ટ અહીંયા આવી હતી. અને લાકડા જો અહીં નાખી દીધા, અડધા અહીં નાખ્યા, પછી ઝીણા ઝીણા હતા એ બધા આમ નાખ્યા હતા. અને અત્યારે હવે તમે બન્યા રહો, ટેમ્પાની વાટે સીવી હવે.